હવે વાત કરીએ નંબર નવ. નવ એટલે મંગળ, એનર્જીથી ભરપૂર. જેની જન્મ તારીખ નવ, અઢાર કે પછી સત્યાવીસે, એનો મૂળાંક થાય છે નવ. તો નવ નંબરવાળા એનર્જીથી ભરપૂર હોય છે, આત્મવિશ્વાસુ હોય છે, કોઈ પણ કાર્ય લોકો ઝડપથી કરી લે છે અને ઉત્સાહથી ભરપૂર હોય છે. હવે આ લોકોના નકારાત્મક પાસાઓની વાત કરીએ તો ઉતાવળિયા નિર્ણય, ઉતાવળથી કોઈ બી જોખમ કરી લે છે અને એના લીધે આ લોકોને મુસીબત થઈ જાય છે. બીજી વસ્તુ તીક્ષ્ણ વાણી, આ લોકો ઘણી વખત પોતાની વાણીથી પણ બીજાને દુઃખી કરી શકે છે. ગુસ્સો, શોર્ટ ટેમ્પર, આ લોકો નવ નંબરના નકારાત્મક પાસાઓ છે. નંબર નવના આરોગ્યની વાત કરીએ તો લોહીથી લગતી આ લોકોને સમસ્યા રહે છે. લોહીથી લગતા રોગો થાય છે, લોહીથી લગતી સમસ્યાઓ થાય છે, ચામડીની લગતી સમસ્યાઓ થાય છે. આ બધી વસ્તુઓ આ લોકો સાથે થઈ શકે છે. હવે વાત કરીએ નવ નંબરના સેલિબ્રિટીની. નવ નંબરના સેલિબ્રિટીની વાત કરીએ તો અક્ષય કુમાર નંબર નવ ઉપર રૂલિંગ કરી રહ્યા છે, એટલા માટે આ લોકોએ ખાસ એક્સરસાઇઝ પણ કરવી જોઈએ. મૂળાંક નવના કરિયર વિશે વાત કરીએ તો સારા સર્જન બની શકે છે, પોલીસ, આર્મી અને રાજનીતિમાં પણ આ લોકો સારું કરી શકે છે.